ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. વાર્તા આપણે આજે કઈ કરવાની છે? એક હતી ભૂંડી ઉંદરડી. કેવી હતી? તે સૌ તેની સાથે રિસાયા હતા. શું કર્યું હતું? શું કામ રિસાણા હતા? ઉંદરડી કેવી હતી? એટલે બધા રિસાણા હતા. એક દિવસ ઉંદરડી સાથે કોઈ રમવા તૈયાર થયું નહીં. તેથી તે બહાર નીકળી ની ઝાડની ડાળે ચકલી બેઠી હતી. કોણ બેઠું તું? ઉંદરડી તેને ચકી કહે. શું કહે? ચકી બેન, ચકી બેન, મારી સાથે રમવા આવો ને. ચકી બોલી, ઘી ને ખીચડી ખાવ છું, રમવા હું ના જાઉં. ચકલી ના આવી, તેથી ભૂંડી ઉંદરડી આગળ ચાલી. ઝાડ ઉપર ખિસકોલી દોડાદોડી કરતી હતી. કોણ કરતી હતી? ઉંદરડી કહે, ખિસકોલી, ખિસકોલી બેન, મારી સાથે રમવા આવો ને. ખિસકોલી બોલી, તું તો ગાળો બોલે છે, તું તન ખલાની તોલે છે, તારા જેવી ભૂંડી સાથે તે કોણ રમે? ઉંદરડી આગળ ચાલી. સામેથી સસલાભાઈ આવતા હતા. કોણ આવતું હતું? ઉંદરડી બોલી, સસલાભાઈ, મારી સાથે રમો ને. સસલો કહે, નારે બહેન, વાત વાતમાં લડતી તું, તારી સાથે રમું ન હું. ભૂંડી ઉંદરડી તો રડવા જેવી થઈ ગઈ. કેવી થઈ ગઈ? તેની સાથે કોઈ રમતું નતું. ઉંદરડી આગળ ચાલી. નદી કિનારે ડેડકાભાઈ હતા. કોણ હતું? ડ્રાવ ડ્રાવ કરતા હતા. કેમ કરે? ઉંદરડી કહે, ડેડકાભાઈ, ચાલો ને આપણે રમીએ. કોને રમવાનું કહે છે? ડેડકાભાઈ કહે, ગંદી ગોબરી રહેતી તું, તારી સાથે રમું ન હું. ઉંદરડી તો ચીડાઈ ગઈ. પટપટ પૂંછડી પટપટવા લાગી ને પણ કરે શું? ઉંદરડી ચાલી આગળ. ચાલ ગલુડિયા આંધળો પાટો રમતા હતા. કોણ રમતા હતા આંધળો પાટો?
ઉંદરડીને આંધળો પાટો રમવાનું ઘણું ગમતું હતું. તે ગલુડિયા પાસે જઈને બોલી, મને રમાડો, મને રમાડો. ઉંદરડીને જોઈ એટલે એક ગલુડિયાએ કહ્યું, તને નહીં રમાડીએ, અમારી બાએ તારી સાથે રમવાની ના પાડી છે. ભૂંડી ઉંદરડી તો ઘણું રખડી, પણ તેની સાથે રમવા કોઈ તૈયાર થયું નહીં. છેવટે ઉંદરડી થાકી ઢીલી ઢસ થઈને એક ઝાડના થડ પાસે બેઠી. આંખોમાં આંસુ આવી ગયા. ડબ ડબ આંસુ ટપકાવતી ઉંદરડી રડવા લાગી. ઝાડની ડાળે એક પોપટ બેઠેલો. પોપટ કહે, ઉંદરડી રે ઉંદરડી, બેઠા સાની વનની વાટ, આમ રડો છો શાને માટે? ઉંદરડીએ દુઃખની વાત કરી. પોપટ કહે, તમે ભૂંડા છો, વાત વાતમાં ગાળો બોલો છો, રિસાઈ જાઓ છો, ગંદા રહો છો તથા ઝઘડો કરો છો. આ બધું તમે બંધ કરો તો જ તમારી સાથે બધા રમશે. આપણે ગારો બોલીએ, આપણે નાહીએ નહીં, આપણે ગંદા રહીએ, આપણે ઝઘડો કરીએ તો આપણી સાથે કોઈ રમે નહીં. એટલે ઉંદરડી કેવા હતા? ભૂંડી હતી ને, એટલે એની સાથે કોઈ રમવા તૈયાર થતું નહોતું. ઉંદરડી સમજી ગઈ, ભૂંડા ગુણ બધા મૂકી દીધા અને ભૂંડી ઉંદરડી ભલી ઉંદરડી થઈ ગઈ. આ વાતની ખબર પડી એટલે બીજા પશુ પક્ષીઓ રાજી થઈ ગયા. ઉંદરડી પાસે રમવા ચકલી આવી. કોણ આવ્યું? ખિસકોલી આવી, સસલાભાઈ આવ્યા અને દેડકાભાઈ પણ આવ્યા અને ગલુડિયા પણ આવ્યા. પણ હવે શું કામ ના આવે? બધા ભેગા થઈને આંધળો પાટો રમતા હતા. શું રમતા હતા? તે વખતે ઝાડની ડાળે બેઠેલા પોપટભાઈ કહે, ઉંદરડી બેન, કઈ ગીત ગાવ ને. ઉંદરડી તાનમાં હતી. રમતા રમતા તે ગાવા લાગી, હવે કદી ના હું રીસાવ, સાબુ લઈને રોજે નાવ, ગાળું હું ન બોલું કોઈ, વાત વાતમાં પડું ન રોય, ભલાઈ ના હું કરું કામ, ભલી ઉંદરડી મારું નામ. ગીત સાંભળીને સૌએ તાલી પાડી. ખાધું પીધું ને રાજ કર્યું.
તમારે ભલી ઉંદરડી જેવું બનવાનું છે કે ભૂંડી ઉંદરડી જેવું બનવાનું છે? હા, તો તમારી સાથે બધાય રમવા આવશે. સરસ, વેરી ગુડ.